આજે રામનવમીનો પાવન પર્વ નિમિત્તે સમગ્ર રાજ્યમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભુજમાં આજના પાવન પર્વે રઘુનાથજી મંદિર દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહિલા મંડળ દ્વારા સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સાંજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી રામ ભગવાનને ભુજમાં શોભાયાત્રા યોજાઈ હતી. રામધૂન મંદિરે આજે રામનવમી નિમિત્તે છાશ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી રામ ભક્તો માટે રામધૂન મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજન પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. મારું નામ મહેશભાઈ એમ કંસારા, રઘુનાથજી નામ સેવા ટ્રસ્ટના મંત્રી. આ રઘુનાથજી મંદિર છે એ રાજાશાહી પહેલાંનું આ મંદિર છે અને લગભગ ચારસો સાડા ચારસો વર્ષ ઉપરનું આ મંદિર છે, જેનું છેલ્લા છ વર્ષ પહેલાં જ આપણે આ ભૂકંપમાં જે નુકસાન થયેલું હતું એનું આપણે રિનોવેટ કરી અને ફરી પાછું મંદિરનું પુનર્નિર્માણ કર્યું છે. ભગવાન શ્રી રામનો જન્મોત્સવ લગભગ આજે સમજો ને સડતાલીસ અડતાલીસ વર્ષથી ઉજવાય છે કન્ટિન્યુઅસ. આ કોરોના પીરિયડમાં પણ અહીંયા મંદિરમાં ભેગા થઈને પણ રામનો જન્મ ઉત્સવ ઉજવ્યો હતો. એટલે જન્મ ઉત્સવમાં સવારે અમારે અહીંયા મંગળા આરતી હોય, પછી નવ વાગે શૃંગાર આરતી હોય, પછી બાર વાગે જન્મોત્સવ હોય. જન્મોત્સવ વખતે મહાઆરતીનું આયોજન હોય અને પછી સવારે દસ વાગે રવાડીનું આયોજન હોય. એ રવાડી જે છે એ નાગર ચકલાથી થઈ છઠ્ઠી બારી રિંગ રોડ, જિલ્લા પંચાયત, હમીરસર તળાવથી મહાદેવ નાકા થઈને પાછી અહીંયા સાડા અગિયાર પોણા બારે પરત આવી જાય અને બાર વાગે જન્મનું રામના જન્મનું આયોજન કરીએ. સાંજે અમારો અહીંયા જે સત્સંગ મંડળ છે મહિલાઓનું, એ લોકોનું સત્સંગ હોય, રાત્રે ભજનનો કાર્યક્રમ હોય. અમારા જે આ કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં આ વખતે અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ દર વર્ષે જોડાય છે અને આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પરિષદ વેશભૂષા સાથે આ કાર્યક્રમમાં જોડાયેલ છે રવાડીની અંદર. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રઘુનાથ મંદિર પૂજારી પરિવાર, રઘુનાથ જીનામ સેવા ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ પરિષદ જહેમત ઉઠાવે છે.
મારું નામ જયેશ નરેન્દ્રભાઈ કોઠારી. મારે વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગરમાં મંત્રી તરીકેની જવાબદારી છે. આજે રામનવમીનો અમારો પ્રોગ્રામ છે. સવારે જે રઘુનાથજીના ટ્રસ્ટ સાથે શોભાયાત્રા કાઢી અને રામ જન્મ કર્યા બાદ આજે સાંજે ચાર વાગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. બાઇક રેલીનો રૂટ છે આપણું રઘુનાથજી મંદિરથી મહાદેવ ગેટ, મહાદેવ ગેટથી હમીરસર તળાવ થઈ બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી લાલ ટેકરી, લાલ ટેકરીથી હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ત્યાંથી જુબેલી સર્કલ, પછી રિલાયન્સ સર્કલ, રિલાયન્સ સર્કલ થઈ પ્રિન્સ રેસિડેન્સી, પ્રિન્સ રેસિડેન્સીથી મંગલમ, મંગલમથી ખેંગારબાગ, ખેંગારબાગથી રામ દરબાર પૂર્ણાહુતિ કરવામાં આવશે. વિશેષ કાર્યક્રમ પૂર્ણાહુતિ બાદ ત્યાં આપણે મહાઆરતી કરશું.
હા, મુકેશ કાંતિલાલ ઠક્કર, અખંડ રામધૂન સંકીર્તન મંડળમાં અમે બધા બધા સંકળાયેલા છીએ. સવારથી અમારો પ્રોગ્રામ સવારે પૂજા છે, પછી સાડા દસ વાગે આપણે અહીંયા છાશ કેન્દ્રનું ઉદ્ઘાટન કરેલ છે. બપોરે સાડા બાર વાગે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. બાર વાગે રામ જન્મોત્સવ રાખેલ છે અને સાંજના મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલ છે. આખા દિવસનો બધો સંપૂર્ણ પ્રોગ્રામ રાખેલ છે. બીજું વિશેષ અમને એક આનંદની લાગણી એ છે કે અમને અહીં કને પાણીનું પરબ સ્વ પછીબેન પ્રભુરામભાઈ ઠક્કરભાઈ ઠંડા પાણીની પરબ અમને ત્રણસો પાંસઠ દિવસ ચાલુ રહેશે એવી આજથી અમને જાહેરાત કરેલી છે. એ અમે હનુમાન જયંતિથી ચાલુ કરશું રામધૂન મંદિર પાસે આ કને. બસ વિશેષમાં અમે આ કને આજે સવારના પૂજા છે, અત્યારે બાર વાગે રામ જન્મોત્સવ રાખેલ છે. સાડા બાર વાગે અમે ફરાળનો પ્રસાદ રાખેલ છે, લગભગ બે હજાર માણસનો પ્રસાદ રાખેલ છે અને સાંજના મહાઆરતી રાખેલ છે.
મારું નામ રસિકભાઈ શાહ, ભુજનો જ છું. ઓગણીસ અઢાર ઓગણીસો ચોર્યાસીથી અખંડ સત્યાવીસ વર્ષ સુધી અખંડ અખંડ ચોવીસ કલાક ચાલુ રહી હતી. ત્યાર પછી ભૂકંપ આવ્યો એટલે પબ્લિક ઓછી થઈ ગઈ, એટલે અત્યારે સવારેથી કરીને રાત સુધી ચાલુ રહે છે. અને અમારા ગુરુદેવ સંપૂર્ણાનંદજી મહારાજે આ અખંડ રામધૂન ચાલુ કરી હતી અને નારાયણ સ્વામીના હાથે પહેલો સ્વર એમને હાથે શ્રી રામ જય રામ બોલાણો હતો અને ત્યાર પછી અખંડ સિત્યાવીસ વર્ષ સુધી ચાલુ રાખી હતી. બસ ભગવાનનું નામ લેવાનું, રામધૂન શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ અખંડ હલાવે છે અને એનો કાર્યક્રમ આ લોકો સંભાળી રહ્યા છે બરોબર રીતે.
આજે રામનવમી, શ્રી હરિ જયંતિ, ચૈત્ર સુદ પૂર્ણિમા અલા નવમીનો શુભ દિવસ છે અને અહીંયા આગળ આપણા ભુજની અંદર જ્યાં રામ મંદિર અખંડ ધૂન ચાલી રહી છે ત્યાં આગળ આ એક સેવાનો યજ્ઞ વર્ષોથી ચાલે છે. તો અહીં દર વર્ષે સેવાભાવી બધા ભાવિકો દ્વારા છાસ કેન્દ્ર, પાણી વિતરણ એનું હંમેશા આ એક સેવાનું કાર્ય, એક યજ્ઞ વર્ષોથી ચાલી ચાલી રહ્યો છે. તો એ આજે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એવી જ રીતે વિશેષ બધા જે કોઈ અહીંયા સેવા કરે છે એ બધા દ્વારા ભગવાન ખૂબ પુણ્ય પ્રાપ્ત કરાવે અને બધાને તને મને તને સર્વ પ્રકારે સુખી રાખે અને આવી જ રીતે બધાને સેવા કરવાનું બળ પ્રાપ્ત થતું રહે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી રામચંદ્ર ભગવાન અને ગુરુ હરિના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ.